અરે હગુ લાવ્યો તો સારું હતું. મારે હજવારી બે દાડા કાઢવાની છે વધારો વધારો. હવે 50,000 ની લાલચ આવે તો એ કે હગુ લઈને નહીં આવતો. હટ લઈને આવ્યો તો હજવારી તો ન કાઢવી પડો. વધારો વધારે બે દાડા જ છે, પછી તો હગુ એક કાઢો લઈને આવશે, 50,000 લઈને આવશે હગુ. આરે તો નહીં લાવે પણ 50,000 લવડાવશે હગુ. આયા ભેગું જ છે હવે બે દાડા તો આપણું. બે દાડા તો કાઢી નાખો હજવારી, પછી થઈ પડશે એ તો.
હા.
શું કર્યું? તારી માસી નું હટ કર ને 50,000 ના માલિક થઈ જાય બે.
અલ્યા મારી માસીનું નહીં, મારી માસીના તો એક છોકરો હતો ને, એને હું જોતો ને એને એક ડોશી હતી.
તારે એમ?
હુવે, મારી માસી નહીં,
અલ્યા માસી ના તા કે તાર માસી નો છોકરો?
માર માસીનો છોકરો હતો ને, એને હું જોતો ને એક વખત એને એક ડોશી હતી.
હા, એ ડોશી નું એમ?
હું એ ડોશીનું કરવાનું હતું.
જલ્દી કર જલ્દી, 50,000 ના માલિક થઈ જાય બે.
એટલે આમ તો ના કે પેલા ગોતી લાવશે પાછા.
ડાયલો પાછો તારે એનું હગું કરાવે, હોજ ના પડવા દે હોજ.
હુવે, અને 12 મહિના મથો ને તાર 50,000 ભાડા. હા, આપડે બે નું.
તારે આખી સીઝન ના આવતા નહીં માર તો 10,000 ની સીઝન આવે મથીન 12 મહિનાની કે.
હુવે, ના ટ્રેક્ટર ને હેક્ટર લાવી દીધું શું અત્યારથી?
ટ્રેક્ટર તો એ તો ચારનું છે ને યાર.
એમ તો મેં તો ભાડી જ નતું.
તાર શું આપણે ના એવું કરવું કે આ ટ્રેક્ટર આલી દેજી કમળાને કે.
હા હા, તારું હગું કરાવી દઉં.
હે 50,000 અમારે નહીં જોતા.
અહીં વાત હાચી હો, અહીં વાત હાચી.
હે અને આપણે તો એ 2 લાખ અમે આલવાનું કેરો ને, એના બદલે આપણે 4 કહેવાના.
હા,
એ 5 એવું બે અહીંયા અમે હાલી અને બીજા 2-3 લાખ રૂપિયા આપણે લઈ લેવાના વાળા 3.5 લાખ નું કરી નાખવાનું છે તારે.
પોસ કહી દેવાના ડાયરેક્ટ. હા, અમે પૈસા એટલે લાવશે. હા હા, એમ કરી નાખવાનું આપણે. ભાગ બોધવો જ નહીં હવે કોઈનો.
અને એમ કરીને કોઈક ધંધો સારો નહીં નાખે.
હા હા, પણ હટ હાગું ગોતવું પડશે ને, ડાયલો ને ગોતી લાવશે પાછા.
જલ્દી યાર તો આપણે અહીંયા જાત આવો.
હે.
લા ખાઈ ગયા આખું પણ અમે થાતું ને મારે એટલે નાખવું તો પડે ને તાર.
ના ના, નાખો સર નાખો, પણ પડી જ નહીં.
શની
પેલા કોન્યુને લખીને 50,000 લઈને ફરતા હશે
ભલે ફરતા તો શું વળી.
તો તમારે નહીં આવું તો હું જાઉં
ચા ચા જઈશ તી ચા કણ મેળામાં જવાનું છે, જતો રહી મેળામાં દેખાય નહીં
તો હું ગમે એ હગું કરાવી દઈશ વરું, તમારે ના આવવું હોય તો.
એમ ચાહે મેળામાં રમકડાની લાવવાની છે કઈ તારે.
હા, એ સાચી વાત. શું કરી દઈએ એનું?
ચા કોઈ કહેતા જ નહીં, ચાહી લાંબી એવડી બધી ડોશી કદી નાની છોડી બરાબર
એ તો કોક કરે હેડો ને. પેલું તમે કહેતા હતા એ પેલું કોક ડોશીનું નતા કહેતા, એક તમારે ભારમાં હતી ને.
થયું. હોય તો મને વિસરી જ ગયું.
હા હાલો, હવે શું કરવાનું? વીહરી ગયું. પેલા કોન્યોની પોક છે હમણાં ઈએ.
સારું હેડ કમળાબાને જાતા ભેગા થતા ચમચમ છે શું વાતાવરણ છે પછી જાય આગળ.
આજે એમ કરે હેડો. કામડો તો ચો મૂડમાં હે, ગામમાં ભેગો થયો તો મને.
હા તો હેડ જાતા હું એટલે આપણે ઉલ્લે નિયર કરવા.
હેડો
સારું હેડ પછી વાત હેડ.
આ એને કરજો હવે, એ નહીં મરી જાય વળી.
ઓલો જમીન વાળાનું તો ફાઇનલ થઈ જ ગયું છે. મારે હગું લઈને આવ્યો તો સારું હતું એક કાધો. એનો ફોન તો આવી ગયો છે કે ગરાક તો છે ફાઇનલ.
કમળો બા તો બેઠા હે ને.
નરું હગું જ છે મોઢે તો.
આવો હોય ડાયાજી, આ ફોન આવ્યો તો તેમ જોતો તો
હાગુ ના બીજી વાત જ નહીં એ તો.
ચલો
ઓલા જમીન વાળાનો કે ફાઇનલ થઈ ગયું કે આવા લેવા.
પેલી ઉડાડવાનો રહી.
ઈરો આવ્યો તો હોય પૈસાનો
આઈરી આઈરી.
એમ
ઓ
હોય એન્ટ્રી તો પાડવાની જ છે આપણે.
એન્ટ્રી તો પાડવી જ છે ને. આમ તો મર્યા હોત તે દી એન્ટ્રી તો પાડો તમે, શું વાંધો?
હવે
એટલે એરી એન્ટ્રી નહીં, આ તો લગ્ન ની પાડવાની.
ચાલ નકર આમ છે નાના પાડીને જાતા ને બીજે વગાડો.
પેલી પેલી તલવાર હોય એવું આમ લાકડું હોય થોડી.
અલા એવું ડીજે ના વગાડાય, એમાં કોઈ ના વગાડે.
તો શું કર્યું હગાનું?
હગું તો હમણાં આવશે કોક લઈને.
એટલે આ કોણ લઈને આવે? એક ઠકાણે છે
તે 50,000 લેવા જ કરાવો.
તો તૈયાર જ છે, ખાલી ખબર પાડવા જ જવાની છે.
એમ
હોય પણ અમારી પાસે ભાડું નહીં.
અને ડોશી તો રૂપ રૂપનો કટકો.
એમ તો ચાલે.
તો જેવી તમારી જવાણી હે ને એવી એની હે.
હા એમ તે અમે હું જવાનો જ છું હજુ.
તો આમ તો ચા શું કંઢા છે તમે તો.
તારે હજુ જવાનું જ, હવે ચાલુ થાય રહી છે.
તમારી તો હવે સારું જ હવે.
તો અમને ભાડું આલો તો અમે જોવા જાય.
ભાડું હાલવું પડશે.
તો ભાડા વગર કોણ જોવા જાય?
હવે
વાત કરો.
ભાડું તો લોન તમ તાર જવું હોય તો શું એમાં
કેટલા લેશે?
500 500 રૂપિયા
500 500.
500 ને લઈ જ આખો થપ્પડ છે તમ તાર. લો ડોશી માટે તો ના જ નહીં.
ડોશી લાવો ગમે એમ કરીને.
પછી મેળ જ છે,
તાર ડોશી લાવો ગમે એમ કરીને, પૈસા તો લોટ છે આપણી જોડે.
મેળ જ છે ને.
મેળ જ છે વળી.
તો એમ કરે ને, હજુ કાચના જ મેળ આવે ને તો પમદાડે પાછું આલવું પડશે બીજું.
હા તો લઈ જાજો હવે. હજુ તો ટ્રેક્ટર નો હિસાબ તો માજો જ નહીં કઈ.
એટલે શું શું લઈને બેઠા છે પૈસા?
શું વાતો કરે મારા બેટા?
અરે ચો સાહેબ, ખચીરાનો મેળ આવતો હતો જબર.
આ કોન્યો દવા બાપ છે.
આવો શેણાજી,
હવે
ક્યાં રખડે હારે બે?
કોનાજી બેહો.
આ શું કાલો રાખી જામ?
એ તો મારા છૂટા લીધા કમળા
એ તો અહીંયા છૂટા લીધા.
છૂટા લીધા.
છૂટા લીધા કામ કોઈ કાવતરું કર્યું?
ના ના કોઈ કાવતરું
મને
છૂટા છૂટા માં
નહીં કર્યું.
કોક હળવી વાત લાગે જણાવો.
અરે વાત લાગે હો મારા બેટાની.
ના ના, એ તો
હા
ના છૂટા લીધા છે અહીંયા
છૂટા લીધા હે.
એ તો લે હગું જોવા જાય રહ્યા મારું,
પણ
એટલે અમે જોઈને આયા.
હા, શું મરજીનું ડોસી ના ખાજુ?
હગું જોવા જાય રહ્યા મારું.
પણ મરજીના ડોસી ના ખાજુ, આ પૈસા તમે આલ્યા છે ને?
ઓય તો ભાડું આલ્યું છે, જોવા જાય રહ્યા તે.
ભાડું આલ્યું, હગું જોવા જાય હગું.
એટલે અમે તો જોઈને આયા તો.
ભેણિયા આજવા.
એમ તે આયે તાર જોવા જાય રહ્યા, ભાડું આલ્યું ગીજા મતા એટલા લઈ જ જો.
હવે
એટલે અમે તો અમારા પૈસે જોઈને આયા.
હવે
પાણી તો મેં જોઈતી ડોશી દોતે નહીં ડોશી.
એવું છે
એટલે ના ના, અમેરિકા થી ભણીને
હોવે
હવે આ તો શું કહેતા ખબર છે?
લાવી છે. હા,
ડોસીને કે દોત જ નહીં કરતી
એટલે ના ના, આ તો અમેરિકા ભણીને આવી છે.
અને પાછી એડીએ નહીં કરતી એમ કહેતા ડાયો બાર.
હવે રૂપ રૂપ નો કટકો છે.
અલ્લાહ હેડવાની વાત ના કરે.
હા
અંબાજી હેડીને જીતી ને બે દાડા તો પહોંચી દીધી. તારે આ તો કમળાબાન દ્વારકા હેડીને જવું છે તો ડોશી હંગા ધોળી જાય છે.
આ તો ડોસીને ગાડી હાંકતા આવે
એમ
હવે ગાડી હાંકતા આવડે.
એમ
ગાડી વાળી ના લાવે, જતી રે જતી રે, ગાડી
હવે
ગાડી
એ વાત
વાળી જતી
વાડી જતી રે
સાચી.
રે, એ તો ના રે કઈ.
ગાડી લઈને જતી રહે મારે ક્યાં
તો ભાઈ
તારે તારે
જવું પડે.
અમેરિકા થી ગાડી લઈને આવે ઠેઠ.
એમ
એવી ના લવાય.
હવે
પછી અમેરિકાની
અને એક દાડા પહોંચી જાય.
હવે
હોય ને ક્યાં કણ
તાર 200 200 તો ગાડી હાકે છે.
હવે
પેલા મરી જવું છે તું. આ કમળાબાના દાંતે ના રે બસો બસો
અને તમને તો
તારે
હાથે.
આ બાઈક એ નહીં આવડતું, એની ગાડી લઈને ફરશે તમને.
પણ હવે 2 લાખ
એમ
હવે
રૂપિયા આલીને તમે લાવો ને મરી જાય ચો જાવ ગાડી ઠોચીને.
એ વાત સાચી.
તો ભાઈ
એ બે નહીં, બે નહીં હો, 5 લાખ રૂપિયા.
તાર
અમારા તો
આ 5 લાખ રૂપિયા છે.
5 લાખ એમ
અમે તો 2 લાખ, અમે તો બે.
અમે તો 2 લાખ રૂપિયા ખાલી કહો.
એમ પણ 5 લાખ વાળી પાછી એમ ડોશી હારી છે પાછી 5 લાખ વાળી.
લાખ રૂપિયા તો અમારે અમેરિકા જવાના થાય.
અલા એ અમેરિકામાં રહેતી હોય ચાય જતી રહે, તમને મેલી ખબર પડે તારે?
એમ
અલ્યા ફૂલ ગુજરાતી બોલે.
પણ હવે લાવે છે તો આપણે ગામ બારી નહેરવા દતો જાય ને.
ઓવે
તને
જતી રહેશે કમર તો આમ હોજા હશે એકલા હોય.
તારે
એ હાલ એની માસી તો આવી છે.
ના ના જાય.
ઓવે,
પછી તો એની માસી
ઓય અમેરિકા નથી, હોય રહે 12 મહિનાથી તો.
તો પણ અમેરિકા જેવું બોલતા નહીં આવડતું એ.
આવડે તમને બોલતે?
ગુજરાતી બોલે છે, ગુજરાતી છે.
તમને આવડે બોલતે?
ગુજરાતી આવડે, ગુજરાતી આવડે આપણને.
આ તો ગુજરાતી હોય, ફાવે એ.
અહીંયા ગુજરાતી તો આવડે છે.
આવડે છે ને ગુજરાતી?
ઓવે
એ થોડું થોડું.
અલા એવું ના લવાય.
કમળા સલમાન ખાન ને ઓળખે, બોબી દેવર ને ઓળખે, અજય દેવગન ને ઓળખે.
હા હા હા. એમ
ઓવે
તારે તો ફોટા પડાવવા ચાલશે જોડે.
તો તેરી જ લાવી આપણે, વીઆઈપી ડોસી જ લાવી છે.
સુરતમાં તો બંગલો છે.
તો ઈરી જ લાવી મારે.
આ પૈણીને પછી કકડી અને બંગલો વેચી મારવાનો.
હા અલે આ બંગલો તો
કરોડો રૂપિયા આવશે, કરોડો.
પણ કરોડો તો
ઓવે.
ઓય ઓય, મેં ભાળી હતી ડોશી જાતી હતી સની દેઓલ સંગાત જીરું લેતા કાલે.
મારી કને છે, હું એ બોધી કરો હોય.
તમારી ડબલ સની દેઓલ વાળી ડોશી.
હૈરી હૈરી જ ને.
હે ઓય,
અલા કમળાબાઈ તો આવી છે.
એ તો તાર ધંધો તો કરવો પડે ને.
હા, ધંધો કર્યા વગર તો કોણ રાખશે તાર?
આ જીરું ન્યાસવા જાય લો, શું
એ વાત સાચી.
હા
કરવાનું
હવે જીરો 4000 રૂપિયા મણ છે તારી.
ઓવે.
હોય તો.
આ તો બોબી દેઓલ ને સની દેઓલ માં રહેતા નહીં ને કે બાપુ હડાય ભગાઈ નાખશે ભેગો રહીને.
હોવે
એમ
તારે પૈસા જાય છે ને ડોશી ને ડફું બધું.
પૈસાનો તો ટોટો જ નહીં આપણે, ઘણાય છે.
એટલે એને લોટ પૈસા છે.
પણ ટોટો નહીં છે, ટોટી જ વચ્ચે ટોટી જ બધું લઈને જતી રહે છે.
હોવે, સમજ્યા?
એમ એમ તો ના છેતરો હું પાછો.
ઓય તારે
હા, એને લોટ પૈસા છે ડોશી પાસે.
હા ચાલ,
લગન તો પેલું અમે જ લાવશો, તમે જોઈજો ને ખાલી.
અલા જેના રહેવા દે તો એને ડાયો ની પૈણાવશે.
હા, તો કમળાબા જાય પરણાવશે તો તમને.
મારે તો જી હા ઠાકુર લઈને આવે પેલો.
પણ અમે લઈને તો આયા, નક્કી કરીને આયા.
અમે તો નક્કી કરીને આયા, નક્કી.
એમ
ફોટો બતાવો તો, ફોટો બતાવો અમને, ફોટો
કાલ જુએ, કાલ લગન જુએ,
ફોટો બતા.
બતાવો તો મોનો.
કાલ લગન લઈને આવશે, કાલ જુએ.
હા કાલ આપણે તો કાલ આવતો કાલ.
આ ફોટો જોઈ લો, હાલ ખબર કેવી છે. કાર મુઠી નહીં હારી હોય મને ખબર છે.
એમ
આજો મુઢાના ઠેકાણા નથી એને, મુઢાના
એટલે કમળાબાને બતાય.
કશું હારી નથી જો આમ તામજી
આ તો નહીં બરોબર.
અલ્યા જેસ નો તો લેઘો પહેરી રહી, આમ
નથી.
પણ માથામાં બાલે નથી જેસો લેખો ભલે
જોતો ખરી.
ટાલ થઈ
ટાલ આ તો
હા લેખો તો પહેરે.
ગઈ ટાલ.
ટાલ છે
હા
એ તો આવી ફેશન હે.
હવે અત્યારે તો ફેશન છે.
તો એ કઈ ભડ બકરા જેવી લાગે લવાય અમેરિકાની.
અને તમે કરો કેવી છે?
એ તો આપણે દેશી.
દેશી.
દેશી એમ
તારે
તેરી લાવો.
આપણે તો 12 મીટરના ઘાઘરા વાળી એ રીત લાગી છે ને.
હા તેરી લાવો.
તો અમે કરશન ને બીજા નક્કી કરી નાખશે ને.
હે
હા
આપણે હેડ ને આપણે તો જોયું ડાયરેક્ટ જોઈ નક્કી કરી અને લઈને ગણેશ લઈને આવતા હતા ડાયરેક્ટ કમળા બંધ તારે.
હા, આજે એમ કર હેડો. ચાલે ને કમરે ભાઈ.
અલ્યા આ તો હમણાં હોજે તમારે ઘરે શાક વઘારતી હશે.
ચાલે ચાલે.
હવે
હા તો લઈ આવો તો સાકો ખાતે.
અમે લઈને આવરા હમણે, એની વાટ જ નહીં જોઈએ આપણે.
અમે ગણેશ વધારે
હા
હા
આમ ડાયરેક્ટ લાવી હે લગન બગન મેલું છે,
તે લાવી દો. લગન તો મેલવું જ પડે ને તાર.
કડે ધડે કરવાના હે.
હા,
પણ અમે બ્રાહ્મણ પાસે જોરાઈને ગણેશ લાવો અને તમારે પહોંચી બે દાડા ભરવાની.
હોય જ ને તાર. હા
આ તો પાછી કુંવારી છે.
હા
હોય પહોંચી ભરવાની. હા આમ બીજે નીચે વગાડવાનું.
વાત સાચી. અલા લગન મેલવા ના આવે, લગન આવે.
તું ચકન હગા
આને ખબર નથી,
આ
કરાવે હે
ખબર નથી આને.
તો કશું ખબર નથી હોતી, વાત કરો.
એક બીજી ડોશી છે પાછી.
એમ?
ઓવે.
તમે સારા ફરો છો તો.
એને
એના મા બાપ નહીં, 10 વીઘા જમીન છે.
હા,
એટલે કશું બધી વાત અભળો ના તો આ તો જૂઠો છે, કશું ખબર ના હોય આને તો વાત કરો.
પણ એને નાક કાપી લાશેલું.
ઘણી સાલ એમ તો ખીચામાં પડી છે, ઘર કરે બીજે છે બીજે છે.
હા, એ વાત સાચી. એમ શું
તારે
એટલે અમે તો એમને અમારા ભાડે ફરાશે, આ તો તમારા પૈસા લેવા માંડે અત્યારથી.
ખીચામાં પડી હે?
અને કમળાબા,
પણ એ ડોશી થોડીક ખોમી છે, થોડીક.
હા,
આ બીજી ક્યારે ને છે આ જ નહીં એની વાત.
શું ખબર, નાક બુસી બુસી છે, બુસી નાક એ.
એટલે એવી નાક વગરની ના લવાય.
મેં તમને નતું કીધું.
તારે નાક વગરની શું કરવા?
નાક તો છે, નાક તો છે, પણ આમ ધ્યાણું છે, દબી ગયેલું.
પૈસા આલવાના સારી જુએ.
તો નહીં જોતી.
એવી નહીં, એવી નહીં જોતી, સારી જુએ.
હવે તાર તમારે લોબુ જ છે ને, આ જો ને.
પણ આ ગોતરા અસલ છે.
આ તો રૂપ રૂપનો કટકો છે.
તારે અમારા તોલે ના આવે.
તો આપણે જાય ને એની પહેલા આપણે ગોતીને આવતા રહો.
અલ્યા લકી તો અમે આપણે જ પહેરવાની છે.
હા, અમારા જ પહેરવાની છે.
હા, તે લકી તો હાલવાની જ છે, અમે 50,000
એટલે અમારું પેલું લગ્ન આવે છે,
એટલે અમારું
પેલું લગન તો
તો લકી.
લાવવાનું છે.
અમે લાવો.
એટલે આપણું પેલું આવે છે.
એટલે અમારું આવશે,
અલ્યા અમે લાવો.
પેલું આપણું,
એટલે કશું તને તારે
અમારું આવશે પેલું, અમારું આવશે પેલું.
પેલું અમારું આવશે હોય,
અમારું આવશે.
એ બન બે બે બન, જેનું લગ્ન આવશે પેલું એનું વધારમાં આવશે.
ચમ
ડોસી લાવવાની ફાઇનલ તો બે વધારી નાખવાનો.
અને બે હારે આવશે તો બે ને. હવે બે ડોશીઓનું ક્યાં પૂરું કરીશ તું?
અને બે ડોસી લાવશે
એટલે આ પૈસા લોટ છે, બધું થઈ જશે.
પૈસા લો.
તો આપણે જાય, આપણે પેલું લઈને આવવાનું.
આપણે તો ઘણી જઈને હવ પેલા વહેલા પેલા હેડ.
જેનું પેલું આવે એનું
પેલું અમારું આવશે,
પેલું અમારું આવશે.
આથી વધારમાં આવશે, પેલું આવે એનું.
અલ્યા જેણી આજ હોજે લાવો, હોજે લગન લઈને હેડે આવો હોય.
હેલો, ખાઈ ગયા, ફટાફટ જઈને આવો.
પેલું અમારું.
આ મારું વઢિયારા.